મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક મંત્ર લઈને આવ્યો છું. મંત્ર નાનો છે પણ બહુ શક્તિશાળી મંત્ર છે. આ મંત્ર એવું છે કે આ મંત્ર તમે કોઈ બી દેવી દેવતા, કોઈ બી દેવી દેવતાઓને તમે સિદ્ધ કરી શકો છો. આ મંત્રથી તમે કોઈ બી દેવીને પ્રસન્ન કરી શકો છો, કોઈ બી દેવતાને પ્રસન્ન કરી શકો છો. પણ આ મંત્ર તમારે કરવો બહુ બહુ અઘરો છે. પણ આ મંત્ર તમારે કરવા માટે બહુ ધ્યાનથી આ મંત્ર સાંભળજો, ધ્યાનથી આ વિધિ સાંભળજો તો તમને ખ્યાલ આવશે આ મંત્ર કેવી રીતે કરવો. તમે કોઈ બી દેવીનું આ મંત્ર છે, આ મંત્રની અંદર તમે અમુક જગ્યા આવે જે તમારા દેવને પસંદ કરવો હોય, તમારા દેવને સિદ્ધ કરવો હોય, તમારા દેવને જાગૃત કરવો હોય, એમનું અમુક જગ્યાએ નામ લેવું પડે. આ નામ લેશો તો તમે કોઈ બી એક આ મંત્રથી તમામ દેવીઓ, તમે દેવી દેવતાઓને સિદ્ધ કરી શકશો. તો મિત્ર, આ મંત્ર તમે હું આપું છું, ધ્યાનથી સાંભળજો. આ મંત્રની વિધિ ધ્યાનથી સાંભળજો. આ બધું તમે ધ્યાનથી સાંભળશો તો તમને ખ્યાલ આવશે. મિત્રો, તમે જો વિડીયો આખો નહીં જોવો, વિડીયો આખો નહીં સાંભળો તો તમને કોઈ ખબર નહીં પડે કે મંત્ર શું છે, વિધિ શું છે અને આ વિધિમાં શું કરવું, શું ના કરવું, મંત્રની અંદર શું કરવું, શું ના કરવું. અમુક લોકો એવું હોય છે કે વિડીયો થોડોક જોવે અને મંત્ર લઈ લે, મંત્ર લ્યા પછી વિડીયો કોઈ જોતા નથી. પણ એવું નથી. મંત્ર લીધા પછી વિધિ સાંભળવી, વિધિ લીધા પછી એને શું કરવું, કેવી રીતે કરવું એ પણ સાંભળવું. તમે મંત્ર લીધા હાટે મંત્ર સિદ્ધ થતું નથી. તેની સિદ્ધિ, એની વિધિ, પછી એને કેવી રીતે મંત્ર જાપ કરવો, કયા ટાઈમે કરવો, કયા રીતે કરવો, કેટલા વાગે કરવો, એના માટે શું કરવું, શું ના કરવું, તમામ વસ્તુ તમારે સાંભળવી પડે. સાંભળશો તો જ તમને ખ્યાલ આવશે, તો જ આ મંત્ર સિદ્ધ થશે. નકર તમે ડાયરેક્ટ એકલો મંત્ર લઈ અને મંત્ર કરવા બેસી જશો તો મંત્ર સિદ્ધ ક્યારે નહીં થાય. પછી તમે ગમે તેટલી મહેનત કરો, ગમે તેટલો તમારો ટાઈમ બરબાદ કરો, પણ મંત્ર સિદ્ધ થશે નહીં. તમે ટાઈમ બરબાદ કરો તો તમે પૂરેપૂરી વિધિ સાંભળો, પૂરેપૂરો મંત્ર સાંભળો અને પૂરેપૂરું એનું ધ્યાનથી તમે બધી આખું વિડીયો સાંભળશો તો ખ્યાલ આવશે. અમુક લોકોને એવું હોય છે કે તરત મંત્ર લઈ લીધી, વિધિ લઈ લીધી એટલે મંત્ર કરી દઈએ, પણ એવું નથી. એવી રીતે મંત્ર સિદ્ધ થતો નથી, એવી રીતે મંત્ર તમારે કોઈ જાગૃત થતો નથી. પણ તમામ માહિતી, પૂરેપૂરી માહિતી લઈ અને પૂરેપૂરી માહિતી સાંભળ્યા પછી જ તમારે મંત્રનો ઉપયોગ કરવો. તો મિત્રો, હવે આ મંત્ર તમે ધ્યાનથી કહો છો, ધ્યાનથી સાંભળજો અને વિધિ પણ કહો છો. આ મંત્ર બહુ શક્તિશાળી છે. મંત્ર ટૂંકો છે પણ મંત્ર શક્તિશાળી છે. મંત્રની અંદર અમુક શબ્દ એવા છે કે આ મંત્ર શબ્દથી દેવીને, દેવી દેવતાનું અમુક જગ્યાએ અમુક જગ્યાએ આવે ત્યાં દેવી દેવતાનું નામ લેવાનું. તમારે જે દેવને પસંદ કરવાનું હોય, જે દેવને તમારે જાગૃત કરવાનું હોય, અહીંયા અમુકની જગ્યાએ નામ લેવાનું છે. તો સાંભળજો મિત્રો, હવે આ મંત્ર ધ્યાનથી. ઓમ હું સ્વાહા, ઓમ વમ સ્વાહા, ઓમ અમુક દેવતાએ નમઃ, ઓમ હ્રીં ક્રીં ભૈરવાય, ઓમ ફટ ફટ સ્વાહા. મિત્રો, આ મંત્ર ધ્યાનથી સાંભળજો, બહુ શક્તિશાળી મંત્ર છે.
ઓમ હુમ સ્વાહા, ઓમ વમ સ્વાહા, ઓમ અમુક દેવતાએ નમઃ, ઓમ હ્રીમ ક્રીમ ભૈરવાય, ઓમ ફટ ફટ સ્વાહા. આ મંત્ર ભૈરવ દાદાનો છે, એટલે ભૈરવ દાદા કોઈ બી દેવી દેવતાનું તમે ધ્યાન કરશો, એ અમુક જગ્યાએ નામ લેશો તો દેવી દેવતાને આ ભૈરવ દાદા તમારી જોડે તમને પસંદ કરવા માટે લઈને આવશે. આ મંત્ર ભૈરવ દાદા એટલે ભગવાન શિવ, ભૈરવ એટલે ભગવાન શિવનો ખુદનો છે. ફરીથી આ મંત્ર ધ્યાનથી સાંભળજો. ઓમ હુમ સ્વાહા, ઓમ વમ સ્વાહા, ઓમ અમુક દેવતાએ નમઃ, ઓમ હ્રીમ ક્રીમ ભૈરવાય, ઓમ ફટ ફટ સ્વાહા. આ મંત્ર હું તમને હવે આ મંત્ર છે, અમુકની જગ્યાએ દેવતાનું નામ લેવાનું છે. હું તમને દેવતાનું નામ લઈશ, તમે ધ્યાનથી સાંભળજો. ઓમ હુમ સ્વાહા, ઓમ વમ સ્વાહા, ઓમ ઓમ અમુક છે અહીંયા હવે દેવતાનું, ઓમ મેળી દેવતાએ નમઃ, ઓમ હ્રીમ ક્રીમ ભૈરવાય, ઓમ ફટ ફટ સ્વાહા. આ અમુકની જગ્યાએ તમારે જે દેવનું નામ લેવાનું હોય એ દેવનું નામ લેવાનું. મેળી માતા હોય, શિકોતર માતા હોય, ઝોપડી માતા હોય, એ અમુક જગ્યાએ લઈ અને દેવતાએ નમઃ એમ બોલવાનું. પછી આખો મંત્ર એ રીતે બોલવાનો. ફરતી ધ્યાનથી સાંભળજો. ઓમ હુમ સ્વાહા, ઓમ વમ સ્વાહા, ઓમ મેળી દેવતાએ નમઃ, ઓમ હ્રીમ ક્રીમ ભૈરવાય, ઓમ ફટ ફટ સ્વાહા. મિત્રો, આ ધ્યાનથી મંત્ર સાંભળી લીધો છે. હવે વિધિ ધ્યાનથી સાંભળજો. આ દેવતાને પસંદ કરવા માટે આ મંત્રનો કોઈ બી દેવતાને તમારે પસંદ કરવો, દેવતાને પસંદ કરવા માટે આ મંત્રનો દરરોજ 121 વાર જપ કરવો. અમુકની સ્થાને તમારે જે દેવતાનું તમારે પસંદ કરવાનું એ દેવતાનું નામ બોલવાનું. દેવસ્થાનની ઘરમાં હોય તો તેની સામે બેસીને જપ કરવો અને કરવો જોઈએ અને પોતાના ઈષ્ટદેવનું આકર્ષણ થઈ દેવી પસંદ થાય છે. તો મિત્રો, આ મંત્રને પેલો સિદ્ધ કરવા માટે તમારે સવા મહિનો અને તમારે સવા મહિનો એટલે 45 દિવસ, 45 દિવસની અંદર સવા મહિનો એટલે એક મહિનો અને 10 દિવસ થાય છે. પણ તમારે 45 દિવસ, દોઢ મહિનો તમારે આ મંત્રનું પહેલો તો કહીશું કે માતાની જ્યારે પૂજા કરો, પૂજા કરવા બેસીએ ત્યારે મંદિરની સામે તમારે કાયમી માટે એક માળા એટલે 121 વાર જાપ કરવાના. 121 વાર ના કરીએ તો કોઈને 108 વાર એટલે એક માળા રોજ કરવાની. એવા 45 દિવસ કરશો એટલે મંત્ર જાગૃત થશે. અને પછી તમારે આ મંત્ર જે દેવની તમારે સિદ્ધ કરવી હોય એ દેવીને તમારે એક દિવસની અંદર તમારે 1100 મંત્રનો જાપ કરી અને દેવી પ્રસન્ન થશે. તો મિત્રો, આ મંત્ર તમારે ધ્યાનથી તમે સાંભળ્યો હશે. ધ્યાનથી તમે આ મિત્રો આ મંત્રને સાંભળી, વિધિપૂર્વક સાંભળી અને કોઈ તમને ખ્યાલ ના હોય તો કમેન્ટમાં લખજો, હું એમને તમને જવાબ આપીશ અને આ વિડીયો પણ બનાવીશ. જય માતાજી, જય શિકોતરમાં. અમારી શિકોતર ચેનલને પણ લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય ભગવાન, જય માતાજી, જય શિકોતરમાં.